હે ભગવાન, આ લોભણી બાયડીથી બસાવ્યો હવે તો. થાકી ગયો હાવ, આ લોભ કરી કરીને મરી ગયા હાવ. સોનલ, હું છે? હે ભગવાન, એ માણસ જેવા થાવ, કંઈક માણસ જેવા થાવ તમે. પણ કા એ રોજ સવારને હાંસ ટાણે ટાણે બે બે અગરબત્તી કરો, ક્યાંથી તમારું ભેગું થાય? પછી તો ભેગું કરવું હોય તો ઓલી નેન્સીની જેમ એક મોવારામાંથી ચાર ભાગ કરીને હોનાન બિસ્કિટ કરાવી લીધું, ઈવો લોભ કરાય. આ જોવ ને, હજી તો હમણાં આખું પેકેટ લીધું તું અગરબત્તીનું, પૂરું કરી નાખ્યું. તું તો કીના જેવી છે ને ઈ જ ખબર નથી પડતી. બે અગરબત્તી કરીએ એમાંય તારો જીવ બરીને મરી જાય હાવ. એ છે ને ભગવાનને એક કરો કે દહ કરો, ભગવાનને ભાવની જરૂર છે, આ ડુંભાણિયાની ક્યાં જરૂર છે? તમે હા એક કરો ને તો ઈ જ છે, ને દહ કરો તો ઈ જ છે. હે ભગવાન, આ જો તો ખરી, દીવામાં એવડી મોટી વાત કરાતી હે, એવડી મોટી વાત કરી તમે. જો તો મંદિરમાં દીવામાં એવડી મોટી વાત કરી દીધી. એવડી એવડી વાતું કરો તી ને એટલું તમારું હગું ઘી ઉપાડી લે. આમાં તો જીરીક નહીં હું ટમકું કરાય ને એટલું ઘી નખાતું હે કામ દીવામાં? આ જો તો અગરબત્તી ને કિલા એકનું ઘીનું ડબલું હમણાં લઈ આવી ત્યાં પતાવી નાખ્યું. દહ દી માન થયા હે, ખબર નથી પડતી? ટાણે ટાણે બે બે ત્રણ ત્રણ ચમચી ઠલવી જ દઉં. એ છે ને જ્યાં કરાય ને ત્યાં લોભ કરાય, ભગવાનના ઓલામાં નો લોભ કરાય કઈ. એ જ્યાં લોભ કરીએ ને ત્યાં જ ભેગું થાય. હાલી હું નીકળે હમણાં, હાલો તો જીરીક આમ જોજો, અમારા પગમાં કેદીના શીરા પડ્યા તોય હજી મલમ નથી લેતી. કેદીને એમનેમ દુઃખ સહન કરું કે મટી જાય તો મલમ ન લેવો. હા તો હું તારા હાટુ મલમ લઈ આવું કા ગામમાં જાઉં તો? ઓહો, દોઢ ડાયા તો પણ હાવ કેવા પડે. ક્યાં મલમનું કીધું તમને, મટી જાહે આ ફળા. જો વાંભરો, ગામમાં જાવ ને તો રસ્તામાંથી ક્યાંય વારો બારો મળે તો લેતા આવજો. કા વારાનું શું કરવું તારે વળી? આ તો હારવણી વિખાતી જ જાય, તો હું કે વારો બારો ક્યાંયથી મળે ને તો બાંધી લઉં, બીજું કામ. આઠ મહિનામાં હારવણી તૂટી જાય, મેળ આવે કઈ? એમ થોડું હાલે. હારવણી તો બે વરસ સુધી હાલવી જોઈએ ને બે વર્ષે જ લેવાની. એ લોભણીની પેટની એક હારવણી તો લઈ લે તું હારી. હા હો, લોભણીના પેટની. હાલી હું નીકળ્યા કઈ? આઠ જ મહિના થયા હજી, હજી તો બાર મહિના અકાવવાની છે. મા બાપાને ન્યા તો કેવી સુખ સાહેબીમાં રહેતી ને કેટલી સુખ સાહેબીમાંથી આવી, તોય તારો લોભ કોઈ દી ન ગયો, હું તો એમ કહું. હા, તમને ભારી ખબર છે, મારી માએ મારા કરતા ઝાઝો લોભ કર્યો ને તો મારા બાપને અહીંયા ભેગું થયું, એમને એમ નથી થયું. તમારી માની જેમ છે ને ઉડાડે રાખું ને તોય કઈ નહીં વધે. હા, દર અઠવાડિયે તો કે રવિવારે હોટલમાં જાવું, સેન્ડવીચું ખાવ્યું ને પફુ ખાવા ને દાબેલિયું ખાવ્યું ને ક્યાંથી ભેગું થાય આમાં પછી? લોહીભણીની નીકળી. હારું, હું જાઉં, હારવણી લઈ આવી નવી. એ જાવ હોય ત્યાં જાવ, હારવણી તો લેવી જ ને, તો કહી દીધું ને એકવાર, હજી અકાવવાની જ છે. લઈને આવતાની વરી પાછા, નકર પાછી જીવા લઈને આવ્યા ને ઈવા ને ઈવા મોયે પાછી જ દેવા મોકલવાની છે, ધ્યાન રાખજો. મને લાગશે કે હવે લેવી જોહે તો અહીંયા હું જઈને તી લઈ આવી.
ને હાંભળો, હારવણી લઈને નો આવતા. તો અહીંયા બેન, લોભ તો કરવો જોઈએ ને, લોભ કર્યા વિના થોડું ભેગું થાય કઈ? ને આને લોભ થોડી કહેવાય કઈ, કરકસર કહેવાય. આને હું ખબર પડે? નીકળા વેહરીના છે હાવ અમારે તો ઈ. આ તો હારું ને હું આવી તી હાસુ હું બધું, બીજી કોક આવી હોત તો સાપરા વાળું હા ઉડાડીને લઈ જાત. આ જો તો અમુક બાયું તો ઈવ્યું કામની સોર હોય ને કે વાત ન પૂછો. આપણા ઘરમાં સત્તર વરસ થયા, લાદીયું ને ઘરનો કલર ને તો જો ની છે ને ઈવો ને ઈવો. હે, હું કાયમ ઘહી ઘહીને કેવી સાફ સફાઈ કરું, તો અહીંયા તો છે ઈવું ને એવું. તમને કહી દઉં, સોફા છે આપણા ઘરમાં, તમારે સોફે તો બેહવાનું જ ને. તો તે કાં વળી તમારા ડોહા બેહી બેહીને સોફામાં ખાડા પડી જાહે. પણ હવે નવા સોફા છે, નવા સોફામાં કઈ ન થાય. હા, તમને ભારી ખબર પડે અહીંયા કઈ ન થાય. સોફા તો કોક મહેમાન આવ્યા હોય ને તો બે ઘડી એની હારે બેહાય. આ શેટીએ છે ને બટકા ભરવા રાખ્યું કઈ, શેટીએ જ બેહીજો. જો સોફે બેઠા ને એટલે વારો કાઢી લે તમારો, પછી કેતા નહીં કીધું નહીં. ને આ પાછા ભાઈ કોઈ માણસ આવ્યા હોય ને મારે આખું ન કાઢવ્યું પડે, ધ્યાન રાખજો. આ લોભણીની કેવી ભટકી મને હે, મને ખબર નથી. આ તો કે પૈસા વાળાની દીકરી છે તે હારી હે, હાલની. હા, એટલું કમાવ તોય હાવ ધરાતી જ નથી. નીકળો લોભોસ કરે, પોતે તો હેરખી જીવતી નથી પણ મને નથી જીવવા દેતી. હું એકલા મન મન મનમાં ગન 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 ચાલુ કર્યું. તને કઈ કહેવાય મારાથી? કઈ નથી કહેતો હું તો. હા, બસ એમ જ. જો જો મિત્રો, તમને અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો અમારી ચેનલ CHIBLI NI MOJJને લાઈક કરો, શેર કરો એન્ડ સબસ્ક્રાઇબ કરો. Thank you. અને હા, આનો બીજો ભાગ જોવાનું ભૂલતા નહીં.